શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો, લગ્નની સરસ મજાની સિઝન ચાલી રહી છે. બહેનો હરખથી લગ્ન ગીત ગાય છે, તો આપણે એક લગ્ન ગીત સરસ મજાનું સાંભળીએ. હે લીલી લીલી નંદરાયજીની વાડીઓ રે, લીલી લીલી નંદરાયજીની વાડીઓ રે, એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. મેં તો કેસર ઘોડાને કંકુની પજારે, મેં તો કેસર ઘોડાને કંકુની પજારે, ચાંદલો કરે જશોદાના લાલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. ચાંદલો કરે જશોદાના લાલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લીલી લીલી નંદરાયજીની વાડીઓ રે, લીલી લીલી નંદરાયજીની વાડીઓ રે, એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. હે મેં તો ડાંગર સસરાવી ચોખાની પજારે, મેં તો ડાંગર સસરાવી ચોખાની પજારે, ચોખા ચોડે જશોદાના લાલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. ચોખા ચોડે જશોદાના લાલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. એ લીલી લીલી નંદરાયજીની વાડીઓ રે, એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. મેં તો ઝાડ જંજીરા મીંઢળની પજિયા રે, મેં તો ઝાડ જંજીરા મીંઢળની પજારે, મીંઢળ બાંધે પેલા જશોદાના લાલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે, મીંઢળ બાંધે બોલા જશોદાના લાલ. લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લીલી લીલી નંદરાયજીની વાડીઓ રે, એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ. લગ્ન આવ્યા જશોદાના લાલના રે. મેં તો હળદર દળાવી પીઠી નીપજી રે, મેં તો હળદર દળાવી પીઠી નીપજી રે. પીઠી ચોળે રે જશોદાના લાલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. પીઠી ચોળે જશોદાના લાલ, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લીલી લીલી નંદરાયજીની વાડીઓ રે, એમાં ખીલા છે કઈ લીલા પીળા ફૂલ. લગ્ન આવ્યા જશોદાના લાલના રે, લગ્ન આવ્યા જશોદાના લાલના રે. જય શ્રી કૃષ્ણ મિત્રો. લગ્નમાં, મંડપ મુહૂર્તમાં, સાંજીના ગીતમાં આ કૃષ્ણના અને જશોદાના નામથી આ ગીત ચોક્કસથી ગાજો. જય શ્રી કૃષ્ણ.